Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છીએ સીસીએ મેથડના દાખલાઓ વિશે. સીસીએ મેથડમાં દાખલો તમને આપેલો છે. નીચેની વિગતો પરથી સીઓએએસ, બરાબર, પડતર ગોતવાની છે. વિડીયો લેક્ચર 1માં આપણે જે દાખલો જોઈ ગયા છે, બરાબર, પડતર તમારે ગોતવાના આવે. શોર્ટ ફોર્મમાં જે સૂત્ર હતું એને સીઓએસ બી કહેવામાં આવે છે, બરાબર. એના વિશે આપણે જોવાના છે. શરૂઆતનો સ્ટોક આપેલો છે, આખરનો સ્ટોક આપેલો છે, પછી શરૂઆતનો સૂચકાંક આપેલો છે અને આખરનો સૂચકાંક આપેલો છે અને વર્ષ દરમિયાન સૂચકાંક સરેરાશ મુજબ જળવાય છે. અને વર્ષ દરમિયાન મીન્સ કે સરેરાશ સૂચકાંક આપેલો નથી, તો એના માટે શું કરવાનું આપણે હવે જોઈએ. ગોતવાનું શું શું છે? સીઓએસએ, બરાબર. સીઓએસએ ગોતવા માટે આપણે શું કરશું? તો કે સમનું પહેલાં તો વ્યવસ્થિત આપણે ફોર્મેટ બનાવી લેવાનું. શરૂઆતનો સ્ટોક આપેલો છે, આખરનો સ્ટોક અને તારીખ વાઇઝ આપેલી, તારીખ, સ્ટોક, રકમ અને સૂચકાંક, આ વસ્તુ લખી નાખવાની. 1/4/2012 શરૂઆતનો સ્ટોક આપેલો છે 70,000. 31/3/2013ના રોજ આખર સ્ટોક આપેલો છે. આખર સ્ટોક 1,08,000નો છે. સૂચકાંક છે 200 અને 240. શરૂઆતના છે 200 અને આખરના છે 240. સરેરાશ સૂચકાંક આપેલો નથી, તો એના માટે શું કરવાનું? તો કે શરૂઆતનો સૂચકાંક પ્લસ આખરનો સૂચકાંક એને ડિવાઇડેડ બાય કેટલા? તો ભાગ્યા 2, બરાબર. તો 200 પ્લસ 240, બરાબર, એટલે તમારો જવાબ કેટલો આવશે? 440. એને ભાગ્યા 2 કરો એટલે 220 તમારો સરેરાશ સૂચકાંક મળી જશે. સીઓએસએ ગોતવા માટે તમારે શું કરવાનું? વેચાણ પડતરનો આને હવાલો કહેવામાં આવે છે. વેચાણ પડતરનો હવાલો ગોતવા માટે શું કરવાનું? તો કે સી મીન્સ કે ક્લોઝિંગ સ્ટોકમાંથી ઓપનિંગ સ્ટોક બાદ કરવાનો, એમાંથી શું? તો કે સરેરાશ સૂચકાંક, પછી કૌંસ આવે મોટો, ક્લોઝિંગ સ્ટોક એટલે આખરનો સ્ટોક, એને ભાગ્યા આખરનો સૂચકાંક માઇનસ શરૂઆતનો સ્ટોક, એને ભાગ્યા શું? તો કે શરૂઆતનો સૂચકાંક. એટલે કે આખરનો સ્ટોક 1,08,000, શરૂઆતનો સ્ટોક 70,000 માઇનસ કેટલા? તો 220 કર્યા કેના? તો કે સરેરાશ સૂચકાંક મૂક્યો. પછી આખરનો સ્ટોક 1,08,000 મૂક્યો, આખરના સૂચકાંક 240 મૂક્યો, માઇનસની સાઇન, 70,000 કેના? તો કે શરૂઆતના, એને ભાગ્યા કેટલા? તો કે 200, બરાબર. આ રીતના પહેલાં કરવાનું. પછી 1,08,000માંથી 70,000 જાય એટલે તમારો જવાબ કેટલો આવશે? 38,000. પછી 220 એમને એમ રહેવા દેવાના, 450 તમારો જવાબ આવશે. સાદુરૂપ આપશો તો માઇનસ કરશો ને 350 આવશે, બરાબર. 38,000ને એમને એમ રહેવા દેવાના. 450માંથી 350 જાય એટલે કેટલા વધે? તો કે 100. 220 ગુણ્યા 100 કરો એટલે 22,000 તમારો જવાબ આવે. 38,000માંથી 22,000 જાય તમારો જવાબ કેટલો આવશે? તો કે 100 રૂપિયા, સોરી, 16,000 તમારો જવાબ આવશે, બરાબર. Thank you. આ પ્રમાણે હતું વેચાણ પડતર હવાલોનું ગણતરી, બરાબર. Thank you.